રઘુયા આ અરે કૂતરું ડાન્સ કરે છે. હાય હાય હાય. આ રહ્યું આપણું. લે, આ તારા ઓલે બેટા, સ્કીમ વાળો લાયા. આ કાકાનું સરજે ઉપર સર સર હાય બોય પડી જવાય છે. અમની પ્રાથમિક શાળા. તો હેલો મિત્રો, જય માતાજી. મારા નવા બ્લોગમાં સ્વાગત છે. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણો બ્લોગ કરી દીધો ચાલુ. ઊભો થાય પેલો બા કોક લાયો તા લે. હવે જોઈએ. આજ તો રઘુન તાવ આવી ગયો, તો સવારે બાટલી લઈ આવ્યા છે. શી બસમાં આવ્યો? શી બસમાં આવ્યો કીધું? શી બસમાં આવ્યો? હા, શી બસમાં આવ્યો એમ કહો. હા, અરે અરે જબ્બર છે. ઊભું કર કે છે ઊભું યાર હતું નહીં. અરે
બધા રમણ છોડી હેલી તો કે સાબુના કે માસી લઈ લે, માસી લઈ લે.
રઘુયા આ અરે કૂતરું ડાન્સ કરે છે. હાય હાય હાય.
પણ માની હેલી લઈ આવે સાબુના આમ તો પૈસા આલે કે ના આવે તો હું આલી દેવાના. હું કે રાડે કઈ કશું ભજવાની બેની સદી કે લઈ જાઓ.
એ તો એવું. હું સર રઘુ બાહુ લાયો લે.
નહીં જોવું એવા.
પગ છે પણ રડી પર આ તો કોઈ વજન વગર કાગળ જેવું છે, એટલે મેણિયા જેવું. જો ભાઈ, આ કાકા લઈ લીધી લે કૂતરો. નળી સીધી કરવાની છે લે. હા, સીધી. લે રઘુનાલ દેડો બાલ આવ્યો રઘુ લે વડનગરથી. એ ખેરાલુથી લાયા લે. તારા અંબાન છે બેટા? તાવ ઉતર્યો છે? ઓવા દવા હું કરું સાત દવા. હા, કૂતરો. અરે રઘુ બાઉ લાયો તો ચામાં ખાવાનું બિસ્કીટ.
લે તારે લે.
આ રહ્યું આપણું. લે, આ તારા ઓલે બેટા, સ્કીમ વાળો લાયા. આ કાકાનો પ્લસ સણા લાયો.
આ તો બીવાય છે.
આ બિસ્કીટ અમારો.
આ તો ખાવાની રા સતી માસી ના સતી વિચાર ના સતી સાબુના ખજૂર લીધી, ખજૂરે બધું થતું
અરે અરે આ તો મરી જતો હોય એમ કરે છે ને કૂતરો.
કે બાજુ બોલે.
એ હા, રવા દે. હું આ શું કરી? બાજરી તો પલળી જઈ કમ્પ્લીટ. બાજરી હશે તો.
આની ખોણમાં પૂરી પૂરી બાજરી
બેહોના ખોણમાં પુરાણ જો એક ડાલો ભર્યો છે, આ ઢગલો કર્યો, આ બોરો ભરેલો છે અડધો. આખા હેતરની બાજરી ખોણમાં.
બાજરી બગડી.
તે રેલી મેકવાની હતી એની.
બાજરી હું ખાય એમ કે.
પણ બાજરી મસ્ત નહીં લાગતી કોઈ. આ જોજે, આ બાજરી શું છે? હા.
ઉબઈ ગયું બધું, બાજરી હવે જ હતી.
ઉબઈ ગયું નહીં, પણ આમ બાજરી હાડી ભાવ ના આવે.
તો મોટી મોટી હતી.
ખોણમાં પૂર્વ કોમમાં આવે, ખાવામાં ના આવે.
કોળી લીધી હોત ને, લેવા દીધી હોત તો હાથ બાજા કોથળા બાજરી હોત તો એવી બાજરી હતી. બાજરી બગડી ગઈ.
પણ આપણને તો કોઈ નહીં લેવા દીધી, 50% બાજરી નહીં લીધી.
ખાવાની રપત રાખશે આપણે. કોળી કોળી બાજરી લેવા દીધી હોત તો ખો તમે તો બાજરીનું કાઠું આપશે, ઘઉંનો ભાવ ચડી જાય, બાજરીનો ભાવ ચડી જાય.
તો ગાઈઝ, અમે રઘુન બે આવી ગયા છીએ શાળામાં. રઘુ રમવા આવ્યો છે. રઘુ, એ આ લપસણી પર સર હેઠ, ઓના ઉપર સર, લપસણી પર સર જે હેઠ સરો સર આવી જા સરો. સર જે ઉપર સર સર. હાય, બોય પડી જવાય છે. નહીં સર આતું બેટા. ઓહો, જો આપણા ગામની પ્રાથમિક શાળા. તો આ બાજુ છોકરોને બપોરે ભોજન લેવા માટે છે અને આ હોમાનો સ્ટેજ. આ બાજુ મસ્ત ઝાડવો આવ્યા છે. રઘુ, એ લેડો ઘેર તારી, હેડો હેડ હેડ. તને તો મજા આવી જઈશ હો. મજા આવી છે રઘુ. લેડો, આપણા શાળાની પાછળ જ આપણું ઘર છે.